મોહમ્મદ સલીમ ગુલાબમિયા, મુસ્લિમ સમાજ આગેવાન તથા ટ્રસ્ટીશ્રી. આ સંદર્ભમાં એના માટે તમે આજે વિડીયો લ્યો છો, એનો સંદર્ભ એ છે કે આજથી 3 તારીખે 3/7/2024ના રોજ બપોરના 2 વાગે કલેક્ટર સાહેબ શ્રી અહીંથી દેલવાડાથી પ્રસ્થાન થયા ત્યારે રોકીને કીધું કે આ રોડ ઉપર જે જગ્યા જે છે એની દિવાલો જે છે એ તમે કાઢી નાખો. એ સ્વેચ્છાએ અમે એ કલેક્ટર સાહેબના આદેશથી મામલતદાર સાહેબના રૂબરૂમાં 4 તારીખથી લઈ ને 5 તારીખ સુધીમાં એના આદેશથી જે થતું હતું એ પ્રમાણે અમે કામ કરીને અંજામ કરી ને સ્વેચ્છાએ ગામમાં કોઈ અનિશ્ચિત બનાવ ન બને, મુસ્લિમ સમાજ હિન્દુ સમાજ સાથે રહી ને સ્વેચ્છાએ કોઈ જાનહાનિ ન થાય એ પ્રમાણે પોલીસ પ્રોટેક્શનના સાથે અમે સ્વેચ્છાએ દૂર કરી દીધી છે. અમારી માંગણી એવી છે કે અમારા જે આસ્થાની બે દરગાહો છે, તુરબત છે, એ અમારે બચાવવાની કોશિશ છે ને અમને આસ્થાને ઠેસ ન પહોંચે એના માટે લોક માંગણી એવી છે કે અમારી જે આ જે જગ્યા છે એ બચી જાય ને અમારી લોક માગણીના હિસાબે આ દરગાહ ઉપર કોઈ નુકસાન ન પહોંચે, જાનહાનિ ન કરે એવી સ્વેચ્છાએ અમારી દિલગીરી સાથે માંગણી છે. એટલે કલેક્ટર સાહેબ સાથે અમારે આજ રોજ એ સંદર્ભની અંદર અમારે 3 વાગે મુલાકાત રાખેલી છે. અમે આ કલેક્ટર સાહેબ શ્રી અહીંના જ અમે જવાની આજે આગેવાનો મુસ્લિમ સમાજના અમે આજ બપોરે જવાના છે, તૈયારીમાં છે કે એના સાહેબની મુલાકાત લઈ આ આસ્થાને બચાવવા માટે પૂરેપૂરી કોશિશની અમારી તૈયારી છે. એટલે એ પ્રમાણે કલેક્ટર સાહેબ અમને એટલી રિક્વેસ્ટ આપે કે અમને આ આસ્થાને બચાવી શકીએ, બસ એટલું અમારે કહેવાનું છે. અને બીજું સાહેબ, 3 તારીખે, 4 તારીખ ને? 4 તારીખ 4/8, 4/7/2024ના રોજ બપોરે અમારી સાથે ગામના સરપંચશ્રી સાથે અમે મામલતદાર સાહેબ શ્રી, કલેક્ટર સાહેબ શ્રી એની ઓફિસે જઈ આ આસ્થાના માટે અમે આ દરગાહ માટે કાલે અમે એ લોકો સાથે રિક્વેસ્ટ કરી, ચર્ચા કરી હતી. એ ચર્ચા સંદર્ભની અંદર એ લોકોએ અમને એમ આશ્વાસન આપ્યું છે કે વાંધો નહીં આવે, અમે પૂરેપૂરી કોશિશ કરશું. એ સંદર્ભમાં કલેક્ટર સાહેબ સાહેબને જાણ કરી. કલેક્ટર સાહેબે તાત્કાલિક આદેશથી અમે જે કરવાનું હતું એ દિવાલું, ફરતી દિવાલું ચારે ચાર ઉતારી સ્વેચ્છાએ ખુલ્લું બધી કરી દીધી છે. ને ગ્રામ પંચાયતની કાલે એ સંદર્ભની અંદર અમારે ગામતળની અંદર પેશકદમી છે, ગૌચરની જગ્યા છે, એની લોક માંગણી ઉઠી છે. એના સંદર્ભમાં પંચાયતવાળાએ નોટિસે વિજયભાઈ સરપંચ શ્રી પંચાયત થ્રુ અમારા ગામમાં નોટિસ ને છાપ પ્લેટફોર્મ લગાડી દીધા છે દુકાન દુકાન જ્યાં પેશકદમી છે ત્યાં. એ સ્વેચ્છા અમારી માંગણી છે, અમારી ધાર્મિક ન લુભાય, અમને બીજું કંઈ નહીં. આ સ્વેચ્છાએ અમારી જે દરગાહનું ઓલું રોકી દે તો અમારો કોઈ બીજું કોઈ એની માંગણી નથી. છતાં બી આ પ્રમાણે આ સંદર્ભમાં અમને ચોખ્ખે ચોખ્ખું એટલું લાગે છે કે આ જે ચોરડિયા સ્વેચ્છા ચોરડિયાની અંદર બાપા સીતારામનો ઓટલો તોડ્યો છે. પાછા આપણે દરગાહનું જે નેતૃત્વ કર્યું છે, એ સંદર્ભે સૌ શાંતિથી કામ ઉકેલાણું છે. અમારે એટલું કહેવાનું છે કે અમારે આસ્થા બચી જાય ને અમારે એટલી જ લોક માંગણી છે કે ગમે ભોગે કલેક્ટર સાહેબના રૂબરૂ જઈ અમે આસ્થા બચાવવા માટે કોશિશ કરશું. ને એ સ્વેચ્છાએ મામલતદાર સાહેબ, કલેક્ટર સાહેબશ્રીને અમે અભિપ્રાય આપેલું છે કે ભાઈ, અમારી આસ્થા બચાવવા માટે કોશિશ કરો. ગામમાં એવું હાલાત મદ્દેનજર એ કામ કરવું જોઈએ, નહીં તો સ્વેચ્છાએ આ જો દરગાહનું દબાણ દૂર થશે તો સ્વેચ્છા અમારી માંગણી એવી છે કે આમાં અમારા લોકો શહીદ થવાની તૈયારીમાં ફૂલ છે, શહીદ થવાની ફૂલ તૈયારીમાં છે. એટલે સ્વેચ્છાએ જેટલું દબાણ થાય એટલું ગામનું જે ગામટળનું જે દબાણનું સ્વેચ્છાએ પંચાયતે જે લખીને આપ્યું છે એ સ્વેચ્છાએ બધી દૂર કરે, એમાં અમે કોઈ પ્રોબ્લેમ નથી, એ થવું જોઈએ. કારણ કે પંચાયતના આદેશ મુજબ 3 તારીખ 4 તારીખે કાલ નોટિસ જે જારી કરી છે અને લગાડ્યું છે, એ સંદર્ભમાં અમારે તો એક જ કામ છે, એને નુકસાન ન પહોંચે એ બી અમારે એવું નથી, પણ ખરેખર દરગાહને જો નુકસાન થશે તો ગામનું પેલું કામ એ કરવું પડશે. અમારા સંદર્ભમાં એટલી લોક માંગણી છે. સ્વેચ્છા આજે કલેક્ટર સાહેબ પાસે.